તો લોકસભાના ઇલેક્શનમાં ભાવનગરમાં 53.73% મતદાન થયું. મતદાન પૂર્ણ થતા ઉમેદવારોએ રાહતનો શ્વાસ લીધો. ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા હળવા મૂડમાં જોવા મળ્યા હતા. ઘણા દિવસો બાદ નીમુબેન બાંભણિયાએ પરિવાર સાથે સમય પસાર કર્યો. નરેન્દ્ર મોદીનો હું આભાર માનું છું તેવું નીમુબેને જણાવ્યું. વડાપ્રધાનના નેતૃત્વમાં દેશ આગળ વધતો રહેશે તેવું પણ જણાવ્યું.
ભાવનગર બોટાદની જનતાનો અને ખાસ કરીને મતદારોનો ખૂબ ખૂબ હૃદયથી હું એમનો આભાર વ્યક્ત કરું છું. ખૂબ તડકો હોવા છતાં જે પ્રમાણે વધારે ને વધારે મતદાન કર્યું છે અને મતદાતાઓએ અને જનતાએ ખૂબ મને સાથ સહકાર આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અનેક વિકાસના કામો કર્યા છે. નારી સશક્તિકરણના અનેક કલ્યાણકારી યોજનાઓ લાવી અને નારીઓને આત્મનિર્ભર બનવાનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે. બેટી બચાવો બેટી પઢાઓ, દીકરીઓને દરેક ક્ષેત્રે આગળ વધવાનો પણ મોકો મળ્યો છે અને આજે ખૂબ સારા વાતાવરણમાં દીકરીઓ આગળ વધી રહી છે. નારીઓ પણ પોતાનો ધંધો બિઝનેસ છે એ પોતાના પગભર રહી અને કામ કરી રહી છે. ત્યારે દેશના વડાપ્રધાનના નેતૃત્વની અંદર ખૂબ વિકાસના કામો થયા છે અને આ વિકાસના કામો હજી પણ જો કોઈ બાકી હશે તે અમે પહેલી પ્રાયોરિટી આપશું. આપણા ડૉક્ટર ભારતીબેન શિયાળ જે આપણા સાંસદ, જેણે 10 વર્ષ પોતાના નેતૃત્વમાં અનેક વિકાસના કામો કર્યા છે, એને એમાં પણ જે કાંઈ કામ બાકી હશે એ અમે પહેલી પ્રાયોરિટી આપશું.